ખો માહિરલો હાથથી ન આવો અવસર પાસો નહીં મળે રે. એ ખો માહિરલો હાથથી ન આવો અવસર પાસો નહીં મળે રે. કોઈ બેઠો રે બંદા ખાખને માથે ત્રિવિધિના તાપ જરે. એ ખો માહિરલો હાથથી ન આવો અવસર પાસો નહીં મળે રે. એ મોતી પડ્યું મેં દાન મને એના મૂર્ખ્યા મૂલ શું કરે રે? એ મોતી પડ્યું મેં દાન મને એના મૂર્ખ્યા મૂલ શું કરે રે? સંત ઝવેરી, સંત ઝવેરી આવી મળે તો મોતીના મૂલ કરે.
એ ખો માહિરલો હાથથી ને આવો અવસર પાછો નહીં મળે રે, નહીં મળે.
આ ધરતી ઉપર જે જે મહાપુરુષો થયા એને એક જ આપણને શાન કરી છે કે ફરી ફરીને આવો અવસર નથી મળતો. કેમ કે ખોમાં હિરલો હાથથી આ હીરા જેવી વાત છે, અને હીરા જેવી વાત હાથમાંથી જો સરકી જઈને તો ક્યારેય આ હીરા જેવી વાત આપણને મળવાની પણ નથી. ખોમાં હિરલો હાથથી અવસર આવો પાછો નહીં મળે. કોઈ બેઠો બંદા ખાગથી માથે ત્રિવિધિના તાપ જરે. કારણ કે આદિ વિહાદિ ઉપાધિ ત્રિવિધિના તાપમાં તો આખું જગત જલી રહ્યું છે. પણ જેને જેને બાપ જેને નામનો ધડો બંધાઈ ગયો ને એના ભાગ ઉઘડી ગયા. અને નિરાત મહારાજે એ જ વાત કરી કે જેને નામનો ધડો જેના મનનો બંધાઈ ગયો એ સુગરાનું સુખ શું વખાણું, આનંદ હતી આ સુગરાનું સુખ શું વખાણું, જેની સુરતા શબ્દ સાથે સુગડ થઈ જાય. જેમણે નટુ બાપુએ કીધું ને કે આ સુહાગી સંતો, મારા સાહેબો સુહાગી મળ્યા આનંદ ઘડી આનંદ ઘડી આ હેતે ભજવા હારી. મારા સંતો આ સુહાગી મળ્યા આનંદ ઘડી, આ બધા સુહાગી સંતો મળ્યા છે. અને સુહાગી સંતોમાં અનેક પ્રશ્નના બધા સમાધાનો થતા હોય અને દરેકે આપણને એક જ લક્ષ્ય દોરે છે કે ભાઈ નામને પહેલા તમે સમજો. અને નિરાજ સ્વામીએ જ્યારે બાપુ સાહેબને બોધ કર્યો તો એ જ વાત કરી કે નામ જેને જાણ્યું એ તો વેદ ચાર ભણ્યો, પણ એનો ભેદ જાણ્યો એ ખરો તરત બન્યો. એનો ભેદ એક ખુલતા આ ખબર પડી ગઈ કે હું કોણ હતો અને ક્યાંથી આવ્યો અને મારે ક્યાં જવાનું છે. કારણ કે આની અંદર તો આ જ્ઞાન માર્ગની અંદર તો જ્ઞાન માર્ગ મહાપુરુષો ખૂબ લપસણો માર્ગ કીધો છે. કારણ કે જ્ઞાન માર્ગની અંદર બહુ આમ જાળવી જાળવીને ચાલવું પડે. જે પ્રેમ લક્ષણામાં જે કોઈ જાય ને એને તો એટલું બધી અઘરું નથી પડતું, પણ જ્ઞાન માર્ગની અંદર તો એટલું જાળવી જાળવીને ચાલવું પડે. કારણ કે એકદમ આમ ભીનો માર્ગ છે. કારણ કે કોઈ આમાં આધાર નથી, આ નિરાધાર વાત છે. જેને આધાર હોય ને, આધાર છે ત્યાં લગન તો ઠીક, પણ આ નિરાધાર વાત છે. કેમ કે આ સુગરાનું સુખ શું વખાણું, આનંદ અતિ સુગરાનું સુખ શું વખાણું, વર્તીના વેગ બધાય વેગળા થયા, ઠરવાનું મળ્યું એક જ ઠેકાણું. આઠય પોર નેહ નામની સંગાતે, હવે અવર્તે ઉર્મા નહીં આણો. હવે બધું છોડીને એક જ નામ સાથે આપણા મનને ધડો બાંધી દીધો. અને સવારામ બાપાએ એ જ વાત કરી કે જોઈ લો બકનાળની બજારમાં સુરતા નિશાને સડી, સુરતા નિશાને સડી તો મધ્ય મહેલમાં ખડી. કારણ કે મધ્ય મહેલમાં જ્યાં લગન પહોંચાય નહીં, મધ્ય મહેલની સમજણ ન પડે ત્યાં લગન ચંદ્ર ભાણ દોય ચોકીએ શબ્દ પટોલી સડી, આ સૂન મંડળની શેરીએ આ જૂની વસ્તુ જડી. કારણ કે શબ્દ પટોલી કોણ પહોંચે છે? સુરતા. સૂન મંડળની શેરીએ જ્યારે સૂન મંડળની શેરીએ જ્યારે સુરતા પહોંચે ત્યારે વર્તીઓ બધી વિરામ પામે, અને વર્તીઓ વિરામ ન પામે ત્યાં લગન નિજ નામનો ધડો બંધાતો નથી. નિજ નામ નક્કી નથી થતું, કયું નિજ નામ છે એ પણ સમજણમાં વાત નથી આવતી. નિરાત મહારાજે જ કહી દીધું કે રામ નામ રાખ હૃદયમાં, કાઢ કલ્પના કાશી, આદિ અંત આ મધ્યમાં બોલે વસ્તુ છે સાચી. તો કઈ મધ્યમાં વસ્તુ બોલી રહી છે? તો સવારામ બાપાએ એ જ વાત કરી કે જોઈ લો બકનાલની બજારમાં સુરતા નિશાને સળિયા મધ્ય મહેલમાં ખડી. તો મધ્ય મહેલની અંદર જે પહોંચી ગયા તો કબીરે એ વાત કરી કે આ જ્ઞાની કરો ને વિચાર, આ બોલનહારો ક્યાં વસે? ગગન કેરા ગોખમાં વાગે અનહદ નાદ, આ ઉન્મુનિય ઓળખાય ખેલ ખાંડાની ધાર. કારણ કે હોઠ કંઠ હલે નહીં સહેજે સમરણ થાય, ઉન્મુનિય ઓળખાય. આ કઈ પણ જ્યાં વાણી બધી વિરામ પામી જાય, આ બધી સમજણની વાત જ્યારે ખૂટી જાય ત્યારે આ વાત ઓળખાઈ જાય, ત્યારે આ વાત ઓળખી જાય. દસમા મોલે આ દેવ બિરાજે, આ સોમ શબ્દની પાર, ને ઓમ સોમના સમરણ પણ નહીં. આ દસમા મોલે દેવ બિરાજે સોહમ શબ્દની પાર, કહે કબીરી કૂડું નહીં સાચું એ અગમ પાર. આ જ્ઞાની કરો ને વિચાર, આ બોલનહારો ક્યાં વસે? તો એક એક નામને ઓળખતા સારું જગત ઓળખે જાય એવું છે. એક નામને ઓળખતા અઢારે પુરાણ પણ ઓળખે જાય એવું છે. અને એક નામ જ્યાં લગન નથી ઓળખાણો ત્યાં લગન હજુ તોરલે કીધું વીરા મારા આંખોના ઉજાગરા સિદ્ધને કરો છો, એ ઘટડામાં જુઓ તપાસી તપાસી. જેને તપાસીને આ જોયું ને એને આનંદની રેખાઓ ફૂટી ગઈ, એને ઉર્જા આવી જાય. આ નિરખી નિયાલ ભયા હે નૂરા સોહી પોગ્યા સાહેબ હજુરા. આ બંકનાલના બંકા કિલ્લામાં ચડી જાય કોક વચન સોખીલા, એવા વચન સોખીલા છે ને એ ચડી જાય. લીલરબાઈએ કીધું ને કે ખાડા રે ખબસિયાની ડેટકી, એ શું જાણે સમુદ્રની લહેર, મારી બાયુ રે આ નર પૂરા મળે તો રાહુ રેડીએ. કારણ કે હજુ તો આપણે કર્મકાંડના ખાડા ખબસિયામાં ખાડા ખબસિયામાં સબસબિયા કરતા હોય ત્યાં લગન હજુ સમુદ્રનું શું જ્ઞાન હોય? એક સમુદ્રમાંથી પાતાળિયો ડેટક્યો કાંઠે આવી ગયેલો, વાંધો આવ્યો અને ખાડાની અંદર ડેટકી રે, ડેટકી જોઈ છે આ પાતાળિયા ડેટક્યાને કઈ ક્યાંથી આવે? અરે બેન કે હું તો સમુદ્રમાંથી આવું છું. કારણ કે ઓલાને તો અહમ કાંઈ ન હોય.
સમંદર જોયેલો છે ને એમાં રિયલો, એને કઈ અહમ ન હોય. એટલે ડેટકીએ તુકારો કર્યો, એ ક્યાંથી આવે છે? કે બેન હું તો સમંદરમાં આવું. એ કેવડો હોય? કે એ તો બેન મોટો હોય. થોડો ઠેકડો માર્યો. આવડો હોય? કે ના ના બેન એથી મોટો હોય. એટલે પાંચમો જેટલો ઠેકડો માર્યો. કીધું કે આવડો હોય? તો કે ના બેન એથી મોટો હોય. એટલે દસ ફૂટનો જે ખાડો હતો ને દસ ફૂટ એટલો ઠેકીને ડેટકીએ ઠેકડો માર્યો. બોલ કે આવડો હોય? અરે બેન કે સમંદર જોયો નથી, નહીં તો ઠેકડા માર નહીં. એમ જેને જેને આત્મ જ્ઞાન પ્રગટ થઈ ગયું ને એના તો વાદ વિવાદ બધાય મટી ગયા. જ્યાં લગન હજુ વાદ વિવાદ છે, આ સાચું ના ખોટું, આવો કંઈ પણ વાદ વિવાદ છે, સંત સમાગમ હોય વાલીડા તો વાદ વિવાદ મટી જાય. વાદને વિવાદને મટાડવા માટે ગુરુગમ છે, વાદને વિવાદને મટાડવા માટે સંત સમાગમ છે. જેને જેને સંત સમાગમ સાચો થયો એને અંતર અંતરનો જે અંધકાર ગયો, જે ભીતરની અંદર અંધકાર હતો એ બધો વહી ગયો. અને ગંગા સતી કહે છે ને, અંતર ભાંગ્યા વગર ઉભરો નહીં આવે, નહીં થાય હાચે હાચે વાત. આટી છૂટે જ્યારે અંતર તણી તો પ્રભુજી દેખાઈ જાય આપો આ. પણ આવું સમજાવવું એ કઠિન છે ને. એક ગામની અંદર એક મહાત્મા કથા વાંચતા હતા, પુરાણી બાબા. એવો સત્સંગ કરે, એવો સત્સંગ કરે, ગામની બહેનો દીકરીઓ બધી સાંભળવા માટે જાય. પાંચ દિવસ ગયેલા અને છઠ્ઠા દિવસે એક માળીને કીધું, માળી હાવ ઘેરે બેહી રહ્યો છો, કોક દી ગયા છો સત્સંગ ભજનમાં, આવો આપણા ગામમાં કથા બેઠી છે ને, એવો સત્સંગ કરે છે, એવો સત્સંગ કરે, છૂટા બાણ મારી દે. કે એમ? તો કે હા. તો કે હાલો આજ આવું. પેલા વેલા ગયા ને પેલા તો સોરે કથા થતી ગામડામાં. એટલે સોરે ડોસીમાં છે ને ઓટલાના ઓટીકણે બેહી ગયા. અને પેલા ગામડાની અંદર માતાજીને બોકડા માનતા હતા, એટલે છૂટો મૂકી દે. અને સોરાના પગથિયા ઉપર બોકડો બેઠેલો. અને ડોશીમાને તો કારણ કે કોઈ દી ગયેલા નહીં ને એટલે એને ખબર ન હોય ને કે આમાં આમ જાગવું જ પડે. એટલે ડોશીમાં તો ઝોલે સડી ગયા, ઘડીક આમ કરે ઘડીક આમ કરે. બોકડાને એમ થયું કે આ ડોશી મારી હારે ધીક લેવા માટે કરે છે. બે પાંચ વાર કર્યું અને બોકડો સોરાના પગથિયે ઉતરીને ડોશીને જોરથી શીંગડું મારીને વળી પાછો ચોરા પર ચડી ગયો. ડોશીમાં એકદમ ઊભા થઈ ગયા. બાપુને કે બાપુ ધીમે ધીમે બાણ મારો કે મારું માથું ફોડી નાખ્યું. એમ જો આવા આવા બધા ડોશી ભેગા થયા હોય તો આ સત્સંગનો રસ શું પીવે? માટે ખોમાં હિરલો હાથથી અવસર પાછો નહીં મળે. ખોઈ બેઠો બંદા ખાકથી માથે ત્રિવિધિના તાપ ઝરે. આજે જેને જેને આ જ્ઞાન પ્રાપ્ત થયું એવા આ મહાપુરુષોએ વાતો કરી કે મોતી પડ્યું મેદાનમાં, મૂર્ખ એના મૂલ શું કરે? આ તો સંત ઝવેરી આવી મળે તો એના મૂલ મોંઘેરા કરે. કારણ કે વીરા તારે હીરાનો વેપાર, તું તો ઝવેરાતનો જાણકાર હે, વીરા તારે હીરાનો વેપાર. આમાં કઈ ગાજરિયા નથી મારવાના, આ તો હીરાનો વેપાર કરવાનો. અને જે સમજણ વગરની કદાચ કોઈ ભક્તિ કરવા જાય તો સમજણ વગરનું કઈ આમાં મેળ પડતો નથી. એ સમજણ વિના નર કરે છે કીર્તન, ગુરુ વિના જ્ઞાન એને ક્યાંથી મળે રે? એ સમજણ વિના નર કરે છે કીર્તન, ગુરુ વિના જ્ઞાન એને ક્યાંથી મળે રે? પારસમણીનો પારસમણી મો પારખ્યો તો લોઢાને કંચન કરે. એ ખો માહિરલો હાથથી ને આવો અવસર પાછો નહીં મળે રે. એ તરી ઉતરવું પ્રેમથી ન જેમ જળના માથે નાવ તરે રે.
એ તરી ઉતરવું પ્રેમથી ને જેમ જળના માથે નાવ તરે રે. કાયા કુંભ છે, કાયા કુંભ છે કાસો એમાં અમીરસ નૂરજ રે. એ ખો માહિરલો હાથથી નહીં આવો અવસર પાસો નહીં મળે રે. એ કહે તિલકદાસ સુરાસ ગ્રામે મર જીવાય તો મોજ કરે રે જી. એ કહે તિલકદાસ સુરાસ ગ્રામે મર જીવાય તો મોજ કરે રે. ચારણા બાંધો, ચારણા બાંધો ધર્મની, વાલો મારો નમતા ત્રાજવે તોલે. એ ખો માહિરલો હાથથી નહીં આવો અવસર પાછો નહીં મળે રે, નહીં મળે રે. સદગુરુદેવની જય.